જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં મામાદેવના મંદિરે, જ્યાં મામાના દર્શન કરવા. તો હાલો પહેલા મામાના દર્શન કરી. જ્યારે દર ગુરુવારે જ્યારે પ્રસાદીનું જ્યાં ભોજન જો કે વિતરણ થાય છે જમણવાર, તો સામે તમે જોઈ શકો છો. તો જ્યારે આજે રસપુરીનું આયોજન છે, તો હાલો આપણે એ પણ તમને બતાવું, જ્યારે મામાદેવના દર્શન પણ કરાવું. વિડીયોમાં બન્યા રહેજો. મારી ચેનલમાં જો પહેલી વખત હોય તો પહેલા સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ મામાદેવના મંદિરે એક સરસ મજાની જ્યાં જ્યાં મૂંગા પશુ પક્ષીને જ્યાં પાણી પીવાની જ્યાં સરસ મજાની બે ટાંકી અહીંયા મૂકી છે, અને જ્યારે સામે પાણીનું પરબ પણ મૂકેલું છે સરસ મજાનું. અને તમે જોઈ શકો છો જ્યારે અત્યારે ભાઈ ભક્તો આવી ગયા છે મામાદેવે જ્યાં મામાદેવની જ્યાં પ્રસાદી લેવા. તો આજે પ્રસાદી ગયા છે મામાદેવના દર્શન કરવા, તો તમને મામાદેવના પણ દર્શન કરીશ મિત્રો. પણ ખાસ કરીને જ્યારે અઢાર તારીખે જ્યાં ભવ્યથી અતિ ભવ્ય જ્યાં મામાદેવે આયોજન કરેલું છે જ્યાં ડાક ડમરૂનું, અને જ્યારે સમૂહ લગ્ન પણ છે, જ્યારે પાંચ દીકરીને જ્યાં સમૂહ લગ્ન છે, તો અવશ્ય તમે પણ પધારજો મામાદેવના દર્શન કરવા. તો જ્યારે આજે રસપુરીનું આયોજન છે, જો કે ગુરુવાર છે એટલે જ્યારે શરબત તો શરૂ જ હતું, પણ જ્યારે સાંજના ટાઈમે જ્યાં પ્રસાદી રૂપે જ્યાં રસપુરી, તો અમારા ગામના ઘણા બાળકો આવી ગયા છે ને જ્યારે અત્યારે પૂરી પણ જ્યારે લાઈવ, અને જ્યારે અમારા ગામની જ્યારે માતાઓ બહેનો જ્યારે સેવા કરવા પણ એ પણ આવી જાય છે. તો જ્યારે અહીંયા અમારા સરસ મજાની જે સેવા આપી રહ્યો અમારો જ્યાં ઓ ઘણા વિડીયોમાં જ્યાં આપણે આવેલા છે જ્યાં ગોપાલ, તો અહીંયા એ સરસ મજાની જ્યાં સેવા આપી રહ્યો છે. જ્યારે મામાદેવની દે છે ડારમાં પાણી પણ નથી ખૂટતું, અને જ્યારે પરબ પણ સરસ મજાનું જ્યાં બંધાયેલું છે, અને જ્યાં અમારા mamadev મિત્ર મંડળ જ્યાં ગ્રુપ એ સેવા આપી રહ્યું છે, જ્યાં અમારો ગોપાલ જે એની ટીમ છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ ભાવનગર જિલ્લાનું જ્યાં પાલીતાણા તાલુકાનું જ્યાં ઘેટી અને પાલીતાણાની વચમાં જ્યાં મામાદેવનું મંદિર છે. તો તમે જોઈ શકો છો સામે જ્યાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ મામાદેવના મંદિરે. અને અહીંયા સરસ મજાનું જ્યાં દર વર્ષની જેમ જ્યાં મામાદેવનું જ્યાં પાઠ ઉત્સવ, તો મિત્રો જ્યાં છઠ્ઠો પાઠ ઉત્સવ છે, અને જ્યારે તો એ તારીખ છે એની અઢાર ચાર. બોર્ડ પણ જોઈ શકો છો. ત્યારે mamadev સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ઘેટી, તો મિત્રો સરસ મજાનું આયોજન છે. અને જ્યારે ઘેટી ગામ સમસ્ત તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ, તો મિત્રો જ્યાં દર વર્ષની જેમ જ્યાં આ વખતે જ્યાં છઠ્ઠો પાસ પાઠ ઉત્સવ છે, અને જ્યારે મિત્રો જ્યારે પાંચ દીકરીઓ, જો કે પાંચ દીકરીઓને જ્યાં સમૂહ લગ્ન પણ રાખેલા છે, તો સરસ મજાનું આયોજન છે. મિત્રો જાહેર આમંત્રણ જ્યારે બોર્ડ પણ અમારા ગામમાં અને જ્યારે ઘણી જગ્યાએ બોર્ડ પણ લગાડેલા છે, તો તમે પણ આવજો. અને મિત્રો જ્યાં જે લોકો ફાળો અથવા કરિયાવર ફૂલ નહીં તો ફૂલની પાંખડી જ્યાં આપવાની હોય, તો મિત્રો આ સરસ મજાની આ એક નંબર પણ જ્યાં મારેલા છે, તો મિત્રો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો મિત્રો. અને જ્યાં પાંચ દીકરીના સમૂહ લગ્ન અને સરસ મજાનું જ્યાં અત્યારે આયોજન છે મામાદેવની કૃપાથી, જ્યારે ઘેટી ગામ સમસ્ત એક સરસ મજાનું જ્યાં આયોજન થવા જ્યાં જઈ રહ્યું છે આ. તો મિત્રો જ્યારે અહીંયા સરસ મજાનું મામાદેવની કૃપાથી આ ડાર પણ પડાવ્યો છે, તો કે ઘણા લોકો અહીંથી આવતા જતા હોય અને ઉનાળામાં તો પાણી પણ જ્યારે પી શકે, તો જ્યારે પાણીનું સરસ મજાનું જ્યાં પરબ પણ બંધાવેલું છે. અને જ્યારે મૂંગા પશુ પક્ષી તો કે એની એની માટે પણ સરસ મજાની અહીંયા બે ટાંકી જ્યારે મૂકવામાં આવી છે. અને મિત્રો દર ગુરુવારે જો કે શરબત, જ્યારે દર ગુરુવારે શરબત જ્યાં બપોરે બાર વાગ્યાથી ચાલુ થઈ જાય તો મિત્રો આઠ વાગ્યા સુધી જ્યાં શરબતનું વિતરણ થાય છે. અને જ્યારે પાંચ વાગે જો કે પ્રસાદી પણ આ સરસ મજાનો જ્યાં જમણવાર પણ જ્યાં રાખવામાં આવશે. ગામના નાના નાના બાળકોથી મોટા વડીલો પણ ઘણા આયા પ્રસાદી મામાની પ્રસાદી લેવા જે આવી જાય છે. તો તમે પણ અવશ્ય જ્યારે પધારજો અઢાર તારીખે, જ્યારે જાહેર આમંત્રણ છે અને પાંચ દીકરીના લગ્ન છે અને રાતે જ્યારે ડાકડમરૂનું આયોજન પણ છે, જ્યારે વિપુલભાઈ નિંગાળાવાળા જ્યારે ગુરુવારના પણ આપણે જ્યાં વીડિયો બનાવેલા છે તો એ વીડિયો પણ તમે નિહાળી શકો છો. જ્યારે ગુરુવારે mamadev જ્યાં એટલું પબ્લિક થાય છે તો તમે જરાક એ પણ જરાક નજર કરો, જ્યાં ગુરુવારના વીડિયો તમે જોઈ શકો છો. તો જ્યારે આયા mamadev મિત્ર મંડળ જ્યારે સરસ મજાની સેવા આપી રહ્યું છે, જ્યારે તમે જોઈ શકો છો જ્યાં ભૂંગળા બટેટા, તો કે મિત્રો અલગ અલગ ગુરુવારે અલગ અલગ પ્રસાદી હોય છે. જ્યારે આ આ ગુરુવારે તમે જોઈ શકો છો જ્યાં ભૂંગળા બટેટાનું વિતરણ કરવાનું છે. અને જ્યાં મિત્રો બીજા ગુરુવારે તો તમે જોઈ શકો છો જ્યાં સેવ ખમણ, તો હરેક ગુરુવારે અલગ અલગ જ્યારે પ્રસાદી રૂપે પ્રસાદી વિતરણ થાય છે. જ્યારે દર ગુરુવારે મિત્રો જ્યારે mamadev ની આરતી, તો તમે જોઈ શકો છો જ્યાં ઘણા લોકો mamadev ની આરતીમાં પણ જ્યાં આવી જાય છે mamadev ના દર્શન કરવા, તો તમે પણ દર્શન કરી લેજો. તો જ્યાં તમે ગુરુવારના દિવસે જ્યાં mamadev ના દર્શન કરી શકો છો, જ્યાં અમારે જ્યાં ઘેટીવાળા mamadev ના જ્યાં ઉપાસક જ્યારે ભાવેશભાઈ.
જ્યારે તમને જ્યાં મામાદેવના જ્યાં દર્શન કરાવવું તો હાલો પહેલાં મામાદેવના દર્શન કરી લઈએ. આપણે જ્યાં mamadev જો કે ઘેટીના સીમાડે બેઠેલા જ્યાં mamadev, એના જ્યાં દર્શન કરી લ્યો. એ mamadev, જ્યાં તમે પણ જ્યાં મામાદેવના દર્શન કરી શકો છો તો દર્શન કરી લો અને બીજા સાથે શેર કરો તો કે બીજા પણ જ્યાં મામાદેવના દર્શન આવી શકે અને જ્યાં છઠ્ઠો જ્યાં પાઠમાં ઉત્સવ છે તો એમાં પણ જ્યાં લાભ લઈ શકે. અને જ્યારે પાંચ દીકરીની જો કે સમૂહ લગ્ન છે તો એમાં પણ અવશ્ય તમે પણ પધારજો. અને રાતે જ્યાં ડાક ડમરાનું ભવ્યથી અતિ ભવ્ય જ્યાં ડાક ડમરાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં લગ્ન લગ્ન પણ શરૂ થશે અને જ્યાં ગામમાંથી વરઘોડો પણ જ્યાં કાઢવાનો છે. તો આઠ વાગે જ્યાં પોણેતર પૂરું થાય અને જ્યારે નવ વાગે જ્યાં ડાક ડમરું સરસ મજાનું જ્યાં વિપુલભાઈ નિંગાળાવાળા જ્યારે આવે છે તો તમે પણ અવશ્ય આવજો. મામાદેવના દર્શન પણ થશે અને તમને જ્યાં મામાદેવની જ્યાં પ્રસાદી પણ તમે લઈ શકશો. તો અવશ્ય આવવાનું ચૂકતા નહીં. અને જ્યાં એ સામેની જ્યાં વાડી છે ત્યાં જ બધું આયોજન છે મામાદેવના મંદિરની જ્યાં પડખે. તો આપણે એ પણ તમને હવે મિત્રો આગલો વીડિયો જ્યાં હું બતાવવા જઈશ તમને, જ્યાં એ આપણે હવે અઢાર તારીખનો જ્યાં વીડિયો આવશે, જ્યાં તમે કદાચ નથી આવી શકતા તો પણ તમને તેદુને જ્યાં મામાદેવના દર્શન કરાવીશ. અને તેદુનો પણ આપણે એક સરસ મજાનો વીડિયો જ્યાં બનાવી અને મેકલવાની જ્યાં કોશિશ કરીશ. તો મિત્રો જ્યાં અઢાર તારીખે તો હું બ્લોગ તો જ્યારે બનાવવાનો છું વીડિયો, અને બને ત્યાં સુધી જ્યારે હું તમને લાઈવ બતાવવાની પણ કોશિશ કરીશ. તો મારી ચેનલમાં ન હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. અઢાર તારીખનો એક સરસ મજાનું ભવ્યથી ભવ્ય આયોજન છે જ્યારે અમારા ઘેટી ગામ સમસ્ત. વીડિયો તમને કેવો લાગ્યો? તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જ્યારે હવે પાછા મળશું આપણે જ્યાં મામાદેવના મંદિરે, જ્યાં સંપૂર્ણ માહિતી અને બને ત્યાં સુધી લાઈવ પણ થશે. તો હાલો મળીએ આવા નવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.